નમસ્કાર પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓ. તો આપણે આજે સમજવાનું છે કે ફુવારા પદ્ધતિમાં મકાઈનું વાવેતર. તો તમે જોઈ શકો છો કે કેવી ઊંચાઈ પકડે છે મકાઈ ફુવારા પદ્ધતિમાં. તો ઊંચાઈમાં વધે છે અને તેનું મકાઈ પણ સારું એવું બને છે. અને આપણા લીલા ઘાસચારાની અંદર મકાઈનું જે રિઝલ્ટ આપણે જોવાનું છે, તો જે પશુ સાતથી આઠ લીટર દૂધ કાઢતું હોય અને આપણે તેને દસથી બાર લીટર સુધી મકાઈ ખવડાવી ખવડાવવાથી આપણે લઈ જઈ શકીએ છીએ. તો મિત્રો, શિયાળાની અંદર જો કોઈ ઘાસચારો સારામાં સારો હોય તો તે આપણી આ મકાઈ છે. બીજા ઘાસચારા, બીજો લીલાળો જવ, ચીકુડ અને ઓટ એ આપણે ખવડાવી શકીએ છીએ, પણ શિયાળામાં સમયનો બચાવ, ઝડપી વાઢી શકીએ છીએ આપણે, સમય આપણો બચે છે. પંદર વીસ મિનિટની અંદર ચાર પાંચ ભાડા આપણે વાઢવી હોય તો આપણે વાઢી શકીએ છીએ અને આપણો સમયનો બચાવ થાય છે. અને પશુ મકાઈ ખાવાથી તેને આનંદ આવે છે, કારણ કે મકાઈમાં ગળપણનું પ્રમાણ વધારે હોય છે. મિત્રો, આ પોઈન્ટ નોંધ કરજો. મકાઈનો ગોળ પણ બને છે, એટલે ઘ એનું ગળપણનું તમે ગળપણ ઘણું વધારે હોય છે, એટલે એનું દૂધ આપણે કોઈ પશુ સાતથી આઠ લીટર કાઢતું હોય તો એને આપણે દસથી બાર લીટર દૂધ સુધી આપણે લઈ જઈ શકીએ છીએ. તો મિત્રો, મારી વિનંતી છે કે તમે શિયાળાની અંદર મકાઈ વાવજો. મારે પણ ઢોરા માટે હું મકાઈ વાવી છે. તો બધા પશુપાલક ભાઈઓને મારી વિનંતી છે કે શિયાળામાં શિયાળામાં બેસ્ટ ઓપ્શન તરીકે મિત્રો મકાઈ છે, તો તમે મકાઈ વાવજો અને તેનું રિઝલ્ટ પણ તમે જોજો કે પશુના દૂધમાં સો ટકા સંપૂર્ણ વધારો થશે અને આપણું પશુ પુષ્ટ અને પુષ્ટ બની જશે. જય માતાજી.